હું જગદીશ ગજ્જર ડિજિટલ સુખ દુઃખ વિશે થોડી સ્વરચિત રચના રજૂ કરું છું. ડિજિટલ દુઃખ આવે છે પણ ઝડપથી, અને ડિજિટલ સુખ પણ એટલી જ ઝડપથી આવે છે, એ વિશે થોડીક વિચાર. અમૂલો ફોન છે પાસે તો મુખ પર નૂર લાગે છે. અમૂલો ફોન છે પાસે તો મુખ પર નૂર લાગે છે. ખુશીઓ ટેરવા ઉપર મન મગરૂર લાગે છે. ખુશીઓ ટેરવા ઉપર મન મગરૂર લાગે છે. સદા નાચ્યા કરે હૈયું, ઘણી નાની દિશે દુનિયા. સદા નાચ્યા કરે હૈયું, ઘણી નાની દિશે દુનિયા. કનેક્શન નેટનું તૂટે તો દિલ્હી દૂર લાગે છે. કનેક્શન નેટનું તૂટે તો દિલ્હી દૂર લાગે છે. કનેક્શન નેટનું તૂટે તો દિલ્હી દૂર લાગે છે. નમસ્કાર.